તીખો સ્વાદ અને મીઠી યાદ, આવી ભીંડીને મળ્યો મસાલાવાળો સાથ. હેલો એવરીવન, તો ફરી એકવાર નવી રેસીપી સાથે આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ તવા ફ્રાય ભીંડીની રેસીપી. આ તવા ફ્રાય ભીંડીની રેસીપી તદ્દન નવી રીતે બનાવીશું. તો ચાલો ભરેલ મસાલો અને ગરમ તવો બનાવીએ ભીંડાનું તીખું તમતમતું શાક. તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ ભીંડાને તાજા ઉતારીને લીધા છે. એને સૌથી પહેલાં ધોઈ અને લૂછી લઈશું. એકદમ કોરા કરી લેવાના છે, નહીં તો આપણું શાક છે એ ચીકણું થશે. તો ભીંડાને એકદમ સરસ કોરા કરી લીધા છે. હવે સમારી લેવાના છે. તો અહીંયા આપણે આખા ભીંડાનું શાક કરવાના છીએ, એટલે આ રીતે નીચેના ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને વચ્ચેથી કાપો મારી દઈશું. આ રીતે મસાલો ભરાય એ રીતે કટિંગ કરી લઈશું. ઉપરનો ડીટિયાનો ભાગ જો તમારે કાઢવો હોય તો તમે કાઢી શકો. તો આ રીતે બધા ભીંડામાં કાપો મારી અને મસાલો ભરાય એ રીતે કટિંગ કરી લઈશું. તો મેં ભીંડાને તાજો ઉતારી અને ધોઈ લીધો છે અને સાફ પણ કરી લીધો છે. તો હવે આપણે લસણવાળું મરચું બનાવી લઈશું. તો તેના માટે મેં એક ગાંઠિયો લસણનો ફોલી અને લીધેલો છે. હવે એને વાટી લઈશું. 2 ચમચી લાલ મરચું ઉમેરી દઈશું અને ફરીથી ખાંડી લઈશું. તો તમારે અહીંયા મરચું જે પ્રમાણે તીખું હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો. લસણવાળું મરચું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું અધકચરું રહે એ રીતે લસણ વાટવાનું છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તો બાઉલની અંદર વાટેલું લસણવાળું મરચું ઉમેરી દઈશું. મરચું ઉમેરીને આપણે શિંગદાણાને વાટી લઈશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલા શિંગદાણા લીધા છે. શિંગદાણાને વાટી લઈશું. તો અહીંયા શિંગદાણા છે એ અધકચરા રાખવાના છે. એને પણ લસણવાળા મરચાંની સાથે ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આખું જીરું અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. અહીંયા કોથમીરનું પ્રમાણ છે એ થોડું વધારે રાખવાનું છે. કોથમીર ઉમેરી અને 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને બધા મસાલાને મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલો છે એ કોરો કોરો લાગે છે, તો એની અંદર ફરી પાછું થોડું તેલ ઉમેરી દઈશું. આપણે અહીંયા શિંગદાણા ઉમેરેલા છે એટલે મસાલો છૂટો બનશે. તો આ રીતે મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે ભીંડાની અંદર ભરી દઈશું. ભીંડાને આપણે જ્યાંથી કાપો મારેલો છે ત્યાં મસાલો ભરી દઈશું. તો આ રીતે વચ્ચે બરાબર પ્રેસ કરી અને મસાલો ભરી દઈશું, જેથી આપણે શેકતી વખતે મસાલો છે એ નીકળે નહીં, એટલે આ રીતે પ્રેસ કરી દઈશું. તો આવી રીતે બધી શીંગની અંદર મસાલો ભરી દેવાનો છે. જો મસાલો કોરો હશે તો શીંગની અંદરથી નીકળી જશે, એટલે આ રીતે એકદમ ભીનો થઈ જાય એ રીતે તેલ ઉમેરીને આ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. આ રીતે આખા ભીંડાનું શાક બનાવતા હોઈએ ત્યારે મસાલો છે એ થોડો વધારે રાખીશું, એટલે મસાલેદાર શાક હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા બધો મસાલો છે એ મેં ભીંડાની અંદર ભરી દીધો છે અને થોડો મસાલો વધ્યો છે એ આપણે ઉપરથી ઉમેરીશું.
તો મસાલો ભરેલો ભીંડાને આપણે તવીની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા આપણે જે થેપલા કે પુડલા બનાવીએ એ તવી લીધી છે, લોખંડની તવી. તો એની અંદર ભીંડો ઉમેરી દઈશું અને બાકીનો મસાલો ઉપરથી ઉમેરવાનો છે, હમણાં નહીં ઉમેરીએ. હવે 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરી અને ભીંડો શેકાવા દઈશું. તો અહીંયા ભીંડો શેકાય એ પ્રમાણે તેલ ઉમેરવાનું છે, વધારે પડતું તેલ નથી ઉમેરવાનું. તો આ રીતે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને ભીંડાને શેકી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું એટલે ભીંડાની શીંગ છે એ બરાબર બધી બાજુથી શેકાઈ જાય.
અહીં ભીંડાને આપણે ધીમી આંચ પર ચડવા દઈશું એટલે તળિયેથી દાજે નહીં અને સ્વાદ એવો ને એવો જ રહેશે. છે ને મજેદાર ટિપ્સ? તો આવીને આવી ટિપ્સ અને ટ્રીક સાથે વિડીયો જોતા રહેજો.
તવીમાં વચ્ચેથી તાપ વધારે લાગતો હોય તો ભીંડાની શીંગને આપણે આગળ પાછળ ફેરવી અને શેકી લઈશું. તો ધીમી આંચ પર આપણો ભીંડો છે એ ધીમે ધીમે એકદમ સરસ શેકાવા લાગ્યો છે. તો આ રીતે બધો ભીંડો બરાબર શેકાય એ રીતે ફેરવતા જઈશું. ભીંડો શેકાઈ ગયો છે. હવે એની અંદર એક વાટકી દહીં ઉમેરી દઈશું. દહીં ઉમેરી અને ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ કરી દઈશું અને આ રીતે ચમચીની મદદથી હળવા હાથે મિક્સ કરી લઈશું અને બાકીનો જે મસાલો છે એ ઉપરથી ઉમેરી દઈશું. તો અહીંયા મસાલો ઉમેરી અને થોડીવાર માટે ચડવા દઈશું. હવે 5એક મિનિટ જેવું થઈ ગયું છે અને દહીં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે હળવા હાથે મિક્સ કરી લઈશું. તો આપણી તવા ભીંડી બનીને તૈયાર થઈ ગઈ છે. ભીંડાની શીંગ ચડી જાય પછી તમારે દહીં ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો. દહીં વગર પણ ભીંડાનું શાક છે એ ખાવામાં એકદમ સરસ લાગશે.
ફરી મળીએ નવી રેસીપી સાથે. Thank you.